નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બંગાળની ખાડીમાં સર્જાયેલું વાવાઝોડું ફેંગલ આજે પુડુચેરી નજીક ત્રાટકશે. આ સમયે નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. વાવાઝોડાને પગલે તમિલનાડુ, પુડુચેરી અને તેની નજીકના દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર સ્થિત ફેંગલ વાવાઝોડું ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ સાત કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. આ દરમિયાન સિત્તેરથી એંસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ફેંગલ વાવાઝોડું પુડુચેરી નજીક કરાઈકલ અને મહાબલીપુરમ વચ્ચે ઉત્તરી તમિલનાડુ પુડુચેરી દરિયાકાંઠા ત્રાટકશે તેવી શક્યતા છે. ફેંગલ વાવાઝોડાને પગલે તમિલનાડુ સરકાર દ્વારા નાગરિકોને ઘરની અંદર રહેવા આદેશ આપ્યા છે. શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે, જ્યારે કંપનીના નાગરિકોને ઘરેથી કામ કરવા જણાવ્યું છે. માછીમારોને દરિયો ખેડવા ન જવા કડક ચેતવણી આપવામાં આવી છે. ત્રેવીસ નવેમ્બરે મહારાષ્ટ્ર વિધાનસભાના પરિણામો આવ્યા, પરંતુ હજુ સુધી મહારાષ્ટ્રના મુખ્યમંત્રીના નામ પર મહોર વાગી નથી. એક તરફ એકનાથ શિંદે એવું કહી રહ્યા છે કે ભાજપ જે પણ ફેંસલો પણ કરશે તેમને મંજૂર રહેશે, પણ તેવું લાગી રહ્યું નથી. આ દરમિયાન શિંદે અચાનક તેમના ગામ સતારા જતા રહ્યા છે. દિલ્હીમાં અમિત શાહ અને મહાયુતિના નેતાઓ વચ્ચે બેઠક યોજાઈ હતી, જેમાં ગૃહમંત્રી અમિત શાહે એકનાથ શિંદેને ઉપમુખ્યમંત્રીનું પદ આપવાની ઓફર કરવામાં આવી છે. હવે એકનાથ શિંદે આ પ્રસ્તાવનો સ્વીકાર કરે છે કે નહીં તેના આધાર પર આગામી સરકારનું ગઠન થશે. મહાયુતિની નવી સરકાર પાંચ ડિસેમ્બરે શપથ લઈ શકે છે. શપથ ગ્રહણના ભવ્ય કાર્યક્રમ માટે મુંબઈના ઐતિહાસિક આઝાદ મેદાનની પસંદગી કરવામાં આવી છે. મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓ અહીં શપથ લેશે. જો કે મુખ્યમંત્રીની સાથે કેટલા કેબિનેટ મંત્રીઓ શપથ લેશે તે અંગેની માહિતી હજુ સામે આવી નથી. ઉત્તર પ્રદેશના શ્રાવસ્તીમાં એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો છે. નેશનલ હાઈવે પર ટેમ્પો અને કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા હતા અને અન્ય ઘાયલ થયા હતા. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. એક અધિકારીએ જણાવ્યું કે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યા છે. આ અકસ્માત શનિવારે નેશનલ હાઈવે એકસો ત્રીસ પર ઇકોના પાસે થયો હતો. જણાવવામાં આવી રહ્યું છે કે બંને વાહનો વચ્ચેની ટક્કર એટલી જોરદાર હતી કે ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા અને બે લોકોના હોસ્પિટલમાં મોત થયા હતા. અકસ્માત બાદ બંને વાહનો રોડની બાજુના ખાડામાં પડી ગયા હતા. અકસ્માત બાદ હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
પૂર્ણિયાના સાંસદ પપ્પુ યાદવને ફરી એકવાર લોરેન્સ બિશ્નોઈ ગેંગ તરફથી જાનથી મારી નાખવાની ધમકી મળી છે. ધમકીમાં કહેવામાં આવ્યું છે કે લોરેન્સ બિશ્નોઈ ગેંગના લોકો પપ્પુ યાદવની ખૂબ નજીક આવી ગયા છે અને ગમે ત્યારે તેની હત્યા થઈ શકે છે. ધમકીમાં કહેવામાં આવ્યું છે કે તેને ચોવીસ કલાકની અંદર મારી નાખવામાં આવશે. પપ્પુ યાદવને અગાઉ લોરેન્સ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા વ્યક્તિ તરફથી આવી જ ધમકી મળી હતી અને હવે તેને ફરી એકવાર જાનથી મારી નાખવાની ધમકી મળી છે. અગાઉના કેસમાં ધમકી આપનાર વ્યક્તિની પોલીસે પૂર્ણિયામાંથી ધરપકડ કરી હતી. પપ્પુ યાદવને અગાઉ પણ આવી જ ધમકીઓ મળી હતી. સતત ધમકીઓ મળ્યા બાદ તેમના એક નજીકના મિત્રે તેમને બુલેટ પ્રૂફ લેન્ડ ક્રુઝર ભેટમાં આપી હતી. આ લેન્ડ ક્રુઝર પચીસ નવેમ્બરે મોડી રાત્રે પૂર્ણિયામાં પપ્પુ યાદવની અર્જુન ભવન ઓફિસ પહોંચી હતી. પપ્પુ યાદવે જાહેરાત કરી હતી કે તેને ભેટમાં મળેલી લેન્ડ ક્રુઝર કારને રોકેટ લોન્ચર પણ ઉડાડી શકે નહીં. કુંભ મેળા માટે રેલવે એક હજાર બસો પચીસ વિશેષ ટ્રેનો દોડાવશે, જેમાંથી આઠસો પચીસ નાના રૂટ માટે છે, જ્યારે ચારસો લાંબા અંતરની રિઝર્વ ટ્રેનો છે. રેલવે અનુસાર આ અર્ધકુંભ બે હજાર ઓગણીસ દરમિયાન દોડતી ટ્રેનોની સંખ્યા કરતા લગભગ એકસો સિત્યોતેર ટકા વધુ છે, જ્યારે પાંચસો તેત્રીસ ટૂંકા અંતર અને એકસો એકસઠ લાંબા અંતરની રિઝર્વ ટ્રેનો દોડાવવામાં આવી હતી. ભારતીય રેલવે આવતા વર્ષે કુંભમેળાની તૈયારી માટે સંપૂર્ણ યોજના તૈયાર કરી લીધી છે. રેલવેના જણાવ્યા અનુસાર ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આવતા વર્ષે થનારા મહાકુંભ મેળામાં અંદાજિત ચાલીસ કરોડ શ્રદ્ધાળુઓ આવશે. આ કાર્યક્રમ તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. આ માટે એકસો ચાલીસ નિયમિત ટ્રેનો સિવાય સ્નાનના છ મુખ્ય ધાર્મિક દિવસો દરમિયાન રેલવે એક હજાર બસો પચીસ વિશેષ ટ્રેનો દોડાવશે. કોલકાતાની એક હોસ્પિટલે બાંગ્લાદેશીઓને જોરદાર જવાબ આપ્યો છે. કોલકાતાની આ હોસ્પિટલ લઘુમતી હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં બાંગ્લાદેશના દર્દીઓની સારવાર નહીં કરે. આ હોસ્પિટલે તિરંગાના અપમાનને કારણે આ આદેશ આપ્યો છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં કોલકાતાની એક હોસ્પિટલે મોટો નિર્ણય લીધો છે. માણિકતલાના જેએન રે કહ્યું કે તેઓ બાંગ્લાદેશી દર્દીઓની સારવાર નહીં કરે. હોસ્પિટલના અધિકારી સુભ્રાંશુ ભક્તાએ કહ્યું કે અમે એક સૂચના જારી કરી છે કે અમે કોઈપણ બાંગ્લાદેશી દર્દીને અનિશ્ચિત સમય માટે સારવાર માટે દાખલ કરીશું નહીં. કોલકાતાની આ હોસ્પિટલે ત્રિરંગાના અપમાનને કારણે આ આદેશ જારી કર્યો છે. તેમણે શહેરની અન્ય હોસ્પિટલોને પણ આવું કરવાની અપીલ કરી છે. બાંગ્લાદેશમાં બળવા પછી હિન્દુઓનો નરસંહાર થઈ રહ્યો છે. શેખ હસીનાએ સત્તા છોડ્યા બાદ બાંગ્લાદેશમાં હિન્દુઓને નિર્દયતાથી કચડવામાં આવી રહ્યા છે. લઘુમતી હિન્દુ સમુદાય વિરુદ્ધ મોટા પાયે લૂંટફાટ અને તોડફોડ કરવામાં આવી રહી છે. હિન્દુ સંસ્થાઓ અને ઘરોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં ઇસ્કોનના પ્રવક્તા ચિન્મય કૃષ્ણ દાસની ધરપકડથી હિન્દુ સમુદાયમાં વધુ ગુસ્સો છે. ચિન્મય દાસની ધરપકડ પર ભારત સરકારે આકરી પ્રતિક્રિયા આપી છે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે અમે ચિન્મય કૃષ્ણ દાસની ધરપકડથી ચિંતિત છીએ. બાંગ્લાદેશ સરકારે લઘુમતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ. ભારત બાંગ્લાદેશમાં લઘુમતીઓ, ખાસ કરીને હિન્દુઓ પર હુમલાઓ પર ચિંતા વ્યક્ત કરી રહ્યું છે. વિદેશ મંત્રી એસ જયશંકરે સંસદમાં જણાવ્યું હતું કે ભારતે બાંગ્લાદેશમાં લઘુમતીઓ વિરુદ્ધ હિંસાની ઘટનાઓને ગંભીરતાથી લીધી છે. તેમણે કહ્યું કે લઘુમતીઓ સહિત તમામ નાગરિકોના જીવન અને સ્વતંત્રતાનું રક્ષણ કરવું બાંગ્લાદેશની પ્રાથમિક જવાબદારી છે. શેખ હસીના સરકારની વિદાય અને મોહમ્મદ યુનુસની આગેવાની હેઠળની વચગાળાની સરકારના સત્તામાં આવ્યા બાદ ભારત અને બાંગ્લાદેશના સંબંધોમાં તણાવ આવી ગયો છે. કોંગ્રેસે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા હુમલા અંગે ચિંતા વ્યક્ત કરી છે. કોંગ્રેસે એક નિવેદન જારી કરીને કહ્યું કે અમે બાંગ્લાદેશમાં ધાર્મિક લઘુમતીઓ દ્વારા સામનો કરી રહેલા અસુરક્ષાના વાતાવરણ પર ઊંડી ચિંતા વ્યક્ત કરીએ છીએ. ઇસ્કોનના એક સંતની ધરપકડ તેનું તાજેતરનું ઉદાહરણ છે. હમણાંથી દેશભરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ક્યાંક હાડ થીજાવતી ઠંડી તો ક્યાંક હિમવર્ષા થઈ રહી છે. જ્યારે દક્ષિણ ભારત ચક્રવાતી તોફાનો અને ભારે વરસાદની ઝપેટમાં છે, જ્યારે ઉત્તર ભારત તીવ્ર ઠંડી અને ગાઢ ધુમ્મસની પકડમાં છે. ઉત્તર ભારતના લગભગ તમામ રાજ્યોમાં સવાર અને સાંજે ગાઢ ધુમ્મસ છવાયેલું છે અને દિવસના તાપમાનમાં ઘટાડો થવાને કારણે ઠંડી વધી રહી છે. દિલ્હી એનસીઆરમાંથી હવાનું પ્રદૂષણ ખતમ થઈ રહ્યું છે, પરંતુ કડકડતી ઠંડી હજુ શરૂ થઈ નથી. અત્યાર સુધી હવામાન શુષ્ક અને સામાન્ય રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચાર ડિસેમ્બર સુધી હવામાન શુષ્ક રહેશે. તમને સવારે અને સાંજે ઠંડીનો અનુભવ થશે અને દિવસ દરમિયાન સૂર્યપ્રકાશને કારણે તમે ગરમી અનુભવશો. પાંચ ડિસેમ્બરથી તાપમાનમાં ઘટાડો અને ગાઢ ધુમ્મસની શક્યતા છે. આજે ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસની સવારે મહત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ પંચોતેર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દિવસ દરમિયાન લઘુત્તમ અને મહત્તમ તાપમાન બાર પોઈન્ટ શૂન્ય પાંચ ડિગ્રી અને છવ્વીસ પોઈન્ટ બાવન ડિગ્રી રહેવાની ધારણા છે.